આજે અમરેલી, દીવ અને ગીર સોમનાથમાં વરસાદ ભૂક્કા બોલાવશે. 7 જિલ્લામાં ઓરેન્જ તો 11 જિલ્લામાં યલો એલર્ટ. 2 ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં આગામી 2 દિવસ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. એશિયા કપ 2025ની ફાઇનલમાં પાકિસ્તાનને 5 વિકેટથી હરાવીને નવમી વખત ટુર્નામેન્ટ જીતી હતી. ટીમ ઇન્ડિયાની જીત બાદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ સૂર્યકુમાર યાદવનું અને સપોર્ટ સ્ટાફની આગેવાની હેઠળ ટીમ માટે 21 કરોડ રૂપિયાની ઇનામી રકમની જાહેરાત કરી છે. ટ્રક લક્ઝરી વચ્ચે જોરદાર ટક્કર, 3ના મોત, 20 ઘાયલ. બસમાં 50થી વધુ લોકો સવાર હતા. રાણપુરની રત્નકલાકાર મહિલાઓ 2 દિવસના પ્રવાસેથી પરત ફરતા બની ઘટના. બોટાદ જિલ્લાના પાળિયાદથી સાંકરડી ગામના માર્ગ પર આજે એક અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા હતા. જેમાં વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ બચુભાઈ વસાણી અને મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ, આ ત્રણેય લોકો એક જ ગામના રહેવાસી હતા. અમદાવાદ એરપોર્ટને ફરી બોમ્બથી ઉડાડવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો. ઈમેલમાં લખ્યું હતું કે લોહિયાળ ખેલ રોકવામાં તમારી પાસે 24 કલાક જ છે. હું શેતાનનો સંતાન છું. લોહિયાળ ખેલ રોકવા માટે તમારી પાસે 24 કલાક છે. આવો મેસેજ એરપોર્ટ ઓથોરિટીને મળતા દોડધામ મચી હતી. એરપોર્ટના બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યો મેસેજ મળ્યો હતો. આખો દિવસ એરપોર્ટના ખૂણે ખૂણે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.